એક સાથે બે બે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય ભારતના વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તારો, રાજસ્થાનના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં એક સક્રિય બનેલી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે અને બીજું તોફાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાઈ વિસ્તારોમાં આગળ વધીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ગતિ કરતું હોય તેમ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયામાં હાહાકાર મચાવતી જોવા મળી રહી છે. આમ એક સાથે બે નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને અનેક વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનની અવર જવર હવે ગુજરાત ઉપર અસર દર્શાવતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહીની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો તોફાની પવન આગળ વધીને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકતો જોવા મળી રહ્યો છે અને વધી રહેલા સિસ્ટમની અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. કરાચીના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારો તરફ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમનું લો પ્રેશર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ એક નવી અને મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ એક હાઈ પ્રેશર સિસ્ટમ પાકિસ્તાનના વિસ્તારોમાં અને બીજી લો પ્રેશર સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારથી દક્ષિણીય ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાત ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. વીજળીના ચમકારા, તોફાની પવનની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં આવનારી 24 કલાકની અંદર ફરી એકવાર રીતસરનું આભ ફાટવાને લઈને પણ ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આવનારી 3 કલાકમાં ગુજરાતમાં ગાજવીજ, તોફાની પવનોની અવરજવર અને દરિયાની અંદર મોટા મોજા ઉછળવાની સાથે ગુજરાતના અનેક જિલ્લામાં ભયંકર વરસાદ વરસતો હોય તેવો તોફાની દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાનું છે. અત્યારે વાવાઝોડાની ભયંકર અસર બંગાળની ખાડીના વિસ્તારોમાં જોવા મળી રહી છે. દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર અત્યારે ચોમાસું પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે.
ચોમાસું મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર અત્યારે પહોંચેલું જોવા મળી રહ્યું છે અને આ ચોમાસું દરિયાની અંદર આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. મદુરાઈના વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારમાંથી ચોમાસું બેંગલવીના તટીય કિનારાઓની અંદર આગળ વધશે. ત્યાંથી ચોમાસું મુંબઈના વિસ્તારોની અંદર પહોંચીને મુંબઈના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાની એન્ટ્રીની સાથે ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ સિસ્ટમ નબળી પડતી હોવાને લઈને 15 તારીખથી લઈને આવનારી 20 જૂન સુધીની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસું આવે તેવું અત્યારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ચોમાસાની એન્ટ્રી થાય તે પહેલા જ અત્યારે ગુજરાતના ઉપરી વિસ્તારોની અંદર સક્રિય બની રહેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની તીવ્ર અસરોના ભાગરૂપે જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારથી બિકાનેરના વિસ્તારની અંદર, જયપુરના વિસ્તારથી કોટા ઉદયપુરના વિસ્તારથી લઈને દેવાના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાવાની સાથે તીવ્ર હલચલ વધતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદની નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનાર 7 દિવસ સુધી સતત વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. અરબ સાગરના દરિયામાંથી બદલાયેલી તોફાની પવનોની દિશાને લઈને ગુજરાતના હવામાનમાં આવનાર 7 દિવસની અંદર મોટા પલટાવ સાથે પવનોની તીવ્ર ગતિઓ ભયંકર અસર દર્શાવતી હોય તેમ ગુજરાતમાં વરસાદનું સંકટ વધારતી જોવા મળવાની છે. કયા કયા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમની અસરને લઈને ભયંકર અસરો જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર, જેમાં અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ભાવનગરના વિસ્તારમાં, અમરેલીના જિલ્લાથી લઈને મહુવાના વિસ્તારોની અંદર વરસાદનું ભારે સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે આમોદના વિસ્તારથી વડોદરાના જિલ્લાની અંદર, બોડેલીના પંથકથી રાજપીપળાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારમાં ભારે જોર વધતું હોવાને લઈને આવનારી 3 કલાકમાં આ વિસ્તારમાં વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ કડાકા ભડાકા અને ગાજવીજ સાથે પોતાની એન્ટ્રી દર્શાવતો જોવા મળવાનો છે. વિરમગામના ક્ષેત્રથી લઈને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગાંધીધામના વિસ્તારથી લઈને રાપરના ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે. લખપતના વિસ્તારથી ખાવડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આવનારી 3 કલાકમાં આંધી તુફાન વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. હાલ ગુજરાતની અંદર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ગુજરાતની અંદર સક્રિય બનીને ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતા હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડી પણ બગડતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી નવી સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને અત્યારે ભુવનેશ્વરના તટીય વિસ્તારમાં કડાકા-ભડાકા સાથે ભારે વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. ધાનબડના વિસ્તારથી ઢાકાના ક્ષેત્રોની અંદર અને કલાઈના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની જો માહિતી મેળવીએ તો શ્રીલંકાના પંથકથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારમાં લો પ્રેશરની અસરોની સાથે સાથે ચોમાસાની ભયંકર અસરોને લઈને આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી આગાહીને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મુંબઈના વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારની અંદર પાછલા 2 દિવસમાં વરસેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોની અંદર ખેડૂતોનું અને લોકોને જાનહાનિનું ભારે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે 16 લોકોના મોત અને 41થી વધુ પશુ મોત થયેલા જોવા મળી ચૂક્યા છે અને હવે સિસ્ટમનું દબાણ ફરી એકવાર ગુજરાત ઉપર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં આગામી 3 કલાકની અંદર અનેક જિલ્લા અને અનેક તાલુકાની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહી છે. બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના ક્ષેત્રો, જેમાં ઓખા બંદરની અંદર અત્યારે ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી ખંભાળિયાના વિસ્તારમાં, લાલપુરના વિસ્તારથી જામનગરના ક્ષેત્રોની અંદર અત્યારે પવનની તીવ્રતા વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચીખલી ભાણવડના વિસ્તારથી લાલપુર, કાલાવડના ક્ષેત્રોથી લઈને પોરબંદરના તટીય વિસ્તારોથી લઈને કુતિયાણા, ઉપલેટા, જેતપુર અને ગોંડલના વિસ્તારોની અંદર પણ સતત હવામાન બદલાઈને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. રાજકોટના વિસ્તારથી ધ્રોળના વિસ્તારમાં, સાવડી, વાંકાનેર, થાન અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. મોરબીના ક્ષેત્રોથી લઈને માવિયા, હાલવડના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના તટીય વિસ્તારથી લાલપુરના વિસ્તારની અંદર, લીંબડીના વિસ્તારથી ધંધુકાના વિસ્તારોની અંદર અને બોટાદના તટીય વિસ્તારથી લઈને બરવાળા, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી ગઢડાનો વિસ્તાર, જસદણના વિસ્તારથી બાબરા, અમરેલીના પંથકથી સોનગઢ, ભાવનગર, ખડસલિયા, પાલીતાણાના વિસ્તારોની અંદર પણ અત્યારે આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી રાજુલા, કુંડલાના વિસ્તારથી ધારી, વિસાવદરના વિસ્તારથી તુલસીશ્યામના વિસ્તારમાં આંધી તુફાન અને કડાકા-ભડાકા જેવો માહોલ ફરી એકવાર સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ઉનાના વિસ્તારથી કોડીનાર અને વેરાવળના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે.
આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારથી સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર આવનારી 3 કલાકની અંદર મોટા પલટાવ સાથે સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરીએ તો વલસાડના વિસ્તારથી આહવાનો પંથક, વ્યારાના વિસ્તારથી સુરતના તટીય વિસ્તારોની અંદર અને ભરૂચના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને નર્મદાના જિલ્લાની અંદર, આમ આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદા, સુરત, તાપીનો વિસ્તાર, નર્મદાથી ડાંગ અને વલસાડના વિસ્તારોની સાથે આહવાના પંથકમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને નવી નવી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. લખપત, ખાવડ, નળિયા, બાડેલી, રાપર, ગાંધીધામ, માંડવીના તટીય વિસ્તારથી લઈને રાધનપુરના વિસ્તારની અંદરથી લઈને મહેસાણા અને રાધનપુરની સાથે પાટણના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધકાર અને વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં મોટા પલટાવ આવવાની સાથે કડાકા-ભડાકા સાથે વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદના નવા રાઉન્ડ અને ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.